નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. સીંગવડના રણધિકપુરમાં સરકારી અનાજની દુકાનના સંચાલકની મનમાની, ઓછું અનાજ આપી ગેરરીતિ આચરતો હોવાનો થયો પર્દાફાશ. સિંગવડ તાલુકાના રણધિકપુર ગામમાં આવેલી સરકારી વ્યાજબી ભાવની અનાજની દુકાનના સંચાલકની મનમાની અને જોહુકમીનો એક ગંભીર મામલો પ્રકાશમાં આવ્યો છે. તાજેતરમાં જ સામાજિક માધ્યમો પર એક વિડીયો અત્યંત ઝડપથી પ્રસારિત થઈ રહ્યો છે, જેમાં દુકાનદાર દ્વારા લાભાર્થીઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવતું હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ ઘટનાને પગલે પારદર્શક વિતરણ વ્યવસ્થાના દાવાઓ વચ્ચે સ્થાનિક તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત વિગત અનુસાર, APL 1 ration card ધરાવતા એક જાગૃત લાભાર્થીએ જાહેરમાં આક્ષેપ કર્યો છે કે સંચાલક દ્વારા સરકારના નિર્ધારિત ધારાધોરણો અને નિયત જથ્થા કરતાં ઘણું ઓછું અનાજ વિતરિત કરવામાં આવે છે. આ ઉપરાંત પારદર્શિતા માટે ફરજિયાત ગણાતી કોમ્પ્યુટરાઇઝ્ડ રસીદ પર ગ્રાહકોને આપવામાં આવતી નથી અને નિયમનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. આ પ્રકારની વ્યાપક ગેરરીતિઓ છેવાડાના નાગરિકોના અધિકારો પર સીધો આઘાત છે. રાજ્યની અન્ન સુરક્ષા પ્રણાલીના મૂળ હેતુને જ નિષ્ફળ બનાવી રહી છે. આ દ્રશ્યો પ્રસારિત થતાં જ ગ્રામજનો અને અન્ય પીડિત લાભાર્થીઓમાં સસ્તા અનાજની દુકાનના સંચાલક સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ પાસે સમગ્ર પ્રકરણની સઘન અને તટસ્થ તપાસ કરવાની ઉગ્ર માંગણી કરવામાં આવી છે. જો સંબંધિત વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે આ દુકાનદારના પરવાનાની ચકાસણી કરી કડક શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો આગામી સમયમાં સ્થાનિકો દ્વારા જલદ વિરોધ પ્રદર્શન કરવામાં આવે તેવી પ્રબળ સંભાવનાઓ સેવાઈ રહી છે.
હું ચોર છું. હું કરવા કરે?
ઓય મોહન સાહેબ.
કાકાની
મોહન સાહેબ.
મારી પાસે હવે તારા ચોર ભાવ કાકા બરોબર બી નહીં મેં. બોલ, હું તો ચોર છું. હું કરવા કરે તું મને? તારી શરમ.
એમ કીધું.
તારી હું ચોર છું. હું ચોર છું, બોલ. હું ચોર છું, બોલ.
આવું કેમ કરો શેઠ?
ચોર છું.
અરે પણ આવું કેમ કરો?
તારા જેવો તો મારા કાકા બરોબર નહીં આવે. હું ચોર છું, બોલ.
વીડિયો કર લે.
બોલાવ તારા બોર ગોટાવાળા, બોલ. હું ચોર છું.
એમ નહીં,
હું ચોર છું. હું ચોર છું, બોલ. ફોન કર. તો ફોન કર ને તારી. ફોન કર. જેટલા ફોન કરવા એટલા કર લે.
બીજી વાર તમે આવું કર્યું છે.
તું ફોન કર ને.
ઓ શેઠ.
મને મારવા દે ને.
એટલે શું કરીએ?
ચોર છું ભાઈલા.
અરે, અમે અનાજ લેવા આવ્યા ત્યાં દુકાન ખોલી.
તારા જેવો
અમે અનાજ લેવા આવેલા છે. અમે હું કઈ ખોટું કીધું? અંગૂઠા પાડીને અનાજ આલ દો એમ કીધું.
તારી મેં તને કરલો.
એ મોહન સાહેબ, નથી બોલો.
હા, ગાળો દે છે.
મેં તને ચેડું કરલું કે?
એમ ગયા છે તમને.
આવું
ફરિયાદ કરી દે હોય. જા.
ઉભા રહો, મને છોડ દેવા દે.
જા.
રેકોર્ડિંગ કર એનું એન ભાઈલાનો.
જા.
ચાલો શેઠ.
એવું નહીં ચાલે લે.
ઝઘડો થોડો કર્યો, અમે તો તમને કહીએ.
તને મેં બોલાયો?
બોલી જતા પછી.